સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં બ્રહ્મલીન રાજર્ષિ મુનિની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ધારાસભ્ય સહિત મહંતો અને ગામના આગેવાનો જોડાયા હતા. લીંબડી અમદાવાદ હાઈવે પર જાખણ ગામના બોર્ડ પાસે આવેલા રાજરાજેશ્વર ધામ ખાતે આગામી અગિયારમી ફેબ્રુઆરીએ યોજાનાર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ ઉત્સવના ભાગરૂપે આજરોજ લીંબડી શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, મોટા મંદિરના મહંત લલિત કિશોર બાપુ, શંકરભાઈ દલવાડી, બિઝનેસમેન બાબુભાઈ જીનવાળા સહિતના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. તેમજ ખાસ કરીને રાજ્યસભામાંથી રાજર્ષિ મુનિના શિષ્યો અને અનુયાયીઓ આ મહોત્સવમાં હાજરી આપવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે લાઈફ મિશન અને લકુલિશ યોગ યુનિવર્સિટીના સ્થાપક બ્રહ્મલીન રાજર્ષિ મુનિની જન્મ જયંતિ નિમિત્તે આગામી અગિયાર ફેબ્રુઆરીએ દિવ્યાતન ત્રિવેદ ત્રિદેવ મંદિર સામે નવનિર્મિત મંદિરમાં તેમની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ મહોત્સવ અંતર્ગત સાતથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો જેવા કે યજ્ઞ, પૂજન અને ભજનનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં ઉત્સવને સફળ બનાવવા માટે આયોજકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
જય ભગવાન સર્વેને. બ્રહ્મલીન ગુરુદેવ રાજર્ષિ મુનિજી, તેમનું મંદિર બ્રહ્મા વિષ્ણુ મહેશનું લીંબડીથી આઠ કિલોમીટર દૂર જાખણ ગામના પાટિયા પાસે આવેલું છે. તે બ્રહ્મલીન રાજર્ષિ મુનિનું સ્મૃતિ મંદિર તૈયાર થઈ ગયું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ રાખેલ છે. એ પ્રાણ પ્રતિષ્ઠા અનુસંધાને આજે મૂર્તિની નગરયાત્રા નીકળવાની લીંબડી શહેરમાં. એમાં સર્વ સમાજ સાથે જોડ્યો છે. ગુરુજી સનાતન ધર્મને માનતા હતા અને સર્વ સમાજને સાથે લઈને ચાલતા હતા. અત્યારે ત્યાં જાખણ મંદિરમાં પણ સર્વ સમાજનું એક ભવ્ય, સર્વ ધર્મનું એક ભવ્ય મંદિર બનાવેલું છે. સર્વ ધર્મ સમન્વયનું એક મંદિર બનાવેલું છે. એટલે ગુરુજી સનાતન ધર્મમાં માનતા, એટલે આજે તમામ સમાજના આગેવાનો, ધર્મના લોકો આજે ભેગા થયા છે અને ગુરુદેવની જે મૂર્તિની પ્રતિષ્ઠા કરવાની છે, મૂર્તિની આજે લીંબડી ટાવર ચોકથી લીંબડી રાજપૂત ગરાસિયા છાત્રાલય સુધી નગરયાત્રા નીકળવાની છે. તમામ શહેરીજનોને એમાં દર્શનનો લાભ મળશે. અને ગુરુદેવ તો બહુ સિદ્ધ પુરુષ હતા. એમને બે હજાર સાતમાં ઓગણીસ એક બે હજાર સાતના શંકર ભગવાન ખુદ મંદિરમાં જાખણ પ્રસન્ન થયા હતા અને બે દિવ્ય ચિહ્નો આપ્યા હતા, એક ધજાદંડ અને બીજોરું. એ બે દિવ્ય ચિહ્નોના પણ તમામને દર્શન થશે, લાભ મળશે. બસ એટલું જ. સર્વને મારા જય ભગવાન.
કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.